નમસ્કાર દર્શક મિત્રો, તમારા સ્ક્રીન પર તમે બે ફોટા જુઓ છો. એક તો જાણીતો ચહેરો છે તમારો, એ ચહેરો છે દ્વિભાષી મુંબઈ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, ભારતના હજુ સુધી જેમના નામે મહત્તમ બજેટ રજૂ કરવાનો રેકોર્ડ છે તે નાણામંત્રી અને ત્યાર પછી પૂર્વ વડાપ્રધાન એવા મોરારજીભાઈ દેસાઈનો આ ફોટો છે. પણ બીજા જે વ્યક્તિ છે તેમને કદાચ તમે નહીં ઓળખો. એ વ્યક્તિનું નામ છે યશોધરભાઈ મહેતા. આધ્યાત્મની દ્રષ્ટિએ બહુ ઊંચું ગજુ જેમણે કાઢ્યું હતું, પરમ ઉપાસક, અમદાવાદમાં અગમ નિગમ મંડળની સ્થાપના કરી અને વર્ષો સુધી એમની કોલમ ગુજરાત સમાચાર દૈનિકમાં પણ આવતી રહી. એવા યશોધરભાઈએ અનેક પદ શોભાવે છે. લો કમિશનના અધ્યક્ષ પદે પણ રહ્યા, વાણિજ્ય કમિશનના અધ્યક્ષ પદે પણ રહ્યા. એ ઉપરાંત બીજા અનેક કમિશનમાં એ સભ્ય તરીકે સેવા આપી ચૂક્યા. અને ત્યાર પછી આ જીવ અધ્યાત્મ તરફ વળ્યો. પૂર્વજન્મના સંસ્કારો હશે, પૂર્વજન્મના સંસ્કારો વગર તો વ્યક્તિ અધ્યાત્મ તરફ વળે આટલી બધી જાહો જલાલી, આટલી બધી હાઈ પ્રોફાઇલ જિંદગી જીવ્યા પછી એ શક્ય નથી. અને એ કારણે એમને મોરારજીભાઈ સાથેની ઓળખાણ. ભારતના ઇતિહાસમાં વરાહગીરી વેંકટગીરી રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા એનો એક ઇતિહાસ છે. કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર નહોતા, પણ એથી આગળની વાત છે કે એ સાથે ઇન્દિરા ગાંધીના દબદબા ભર્યા શાસન યુગનો પ્રારંભ થયો. પોતે કોંગ્રેસમાં સર્વે સર્વા છે, તાકતવર છે, એનું પ્રદર્શન કોંગ્રેસ વિરુદ્ધ જઈને સૌ પોતાના આત્માને આત્માનો અવાજને અનુસરીને મત આપે એવી હાકલ કરનાર શ્રીમતી ગાંધી કદાચ કોંગ્રેસમાં ખુલ્લેઆમ બળવાની એંધાણી આઝાદી પછીના વર્ષોમાં દેખાઈ હોય તો એ પહેલો પ્રસંગ હતો. ધીરે ધીરે મોરારજીભાઈ દેસાઈ એ એક જમાનામાં એવું હતું કે મોરારજીભાઈ દેસાઈ વડાપ્રધાન બનશે, બધા એમને નહેરુ સરદારના અનુયાયી તરીકે જોતા હતા. નહેરુના અવસાન બાદ લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન બન્યા અને ત્યારબાદ તો મોરારજીભાઈના મનમાં નિશ્ચિત હતું કે પોતે જ વડાપ્રધાન બનવાને માટે ઉમેદવાર છે, લાયક છે અને પોતે જ વડાપ્રધાન બનવું જોઈએ. પણ નિયતિએ કંઈક જુદું નક્કી કર્યું. મોરારજીભાઈ વડાપ્રધાન તો બન્યા નહીં, પણ કોંગ્રેસમાં બે તડ પડ્યા. એક સંસ્થા કોંગ્રેસ, જેના નિજલિંગપ્પા હેડ હતા, અને એક ઇન્ડિકેટ અથવા ઇન્દિરા કોંગ્રેસ. મોરારજીભાઈ સંસ્થા કોંગ્રેસ સાથે રહ્યા અને એટલે નાણામંત્રી પદ તો ગયું, પણ દેશના રાજનીતિના કેન્દ્રીય પટલ પરથી પણ મોરારજીભાઈ અદૃશ્ય થઈ ગયા. એક અજ્ઞાત જિંદગી જીવતો હોય માણસ, એ પ્રકારની પરિસ્થિતિમાં મોરારજીભાઈ મુકાયા. વિચાર કરો કે જે વ્યક્તિ પોતે વડાપ્રધાન થવાના સપના સેવતો હોય, એની ગાડી એકાએક પાટા પરથી ઉતરી જાય, અટકી જાય, અને એ વડાપ્રધાન તો નહીં થાય, પણ નાણામંત્રી તરીકેનો પણ એમનો હોદ્દો એમણે ગુમાવવો પડે, તે પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે શું વીતી હશે એમના મગજમાં? પણ મોરારજીભાઈ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તો હતા જ, અને એ નાતે એમને અમદાવાદ આવવા જવાનું થતું હતું. હવે હું મૂળ વાત પર આવું છું. એ અરસાની વાત કરવી છે જ્યારે બાબુભાઈ જશભાઈની સરકાર હતી, એટલે જનતા પાર્ટીની સરકાર હતી. અને જનતા પાર્ટીની સરકાર હોય એટલે એમના માટે તો મોરારજીભાઈ એ વખતે પણ સર્વોચ્ચ હતા. એટલે મોરારજીભાઈ આવ્યા ત્યારે સરકારે એમની સેવામાં એક અધિકારીને એસ્કોર્ટ તરીકે મૂક્યા હતા. મોરારજીભાઈને કાર્યક્રમો ગોઠવી આપે, જ્યાં જવું હોય ત્યાં લઈ જાય, સાથે જાય, એમની સગવડો સચવાય તે જુએ. તો એક દિવસ મોરારજીભાઈએ એમની પાસે એવી ઈચ્છા વ્યક્ત કરી કે મારે યશોધરભાઈને મળવું છે. યશોધરભાઈ શાહીબાગમાં રહે, એમનો બંગલો શાહીબાગમાં, શિવસદન. પેલા અધિકારી કે વાંધો નહીં સાહેબ, સાંજે જવું છે ને, હું વ્યવસ્થા ગોઠવી કાઢીશ. સરકારી અધિકારીઓ આ પ્રકારના પ્રોટોકોલની જવાબદારીમાં ક્યારેય કાચું કાપતા નથી હોતા. એટલે પેલા અધિકારીએ તપાસ કરી, જાતે જઈ આવ્યા, રસ્તો જોઈ આવ્યા, યશોધરભાઈને મળ્યા. એમણે કહ્યું કે મોરારજીભાઈ આપને મળવા માગે છે ચાર વાગે, અનુકૂળ હોય તો. યશોધરભાઈ કે ભલે આવે, ઘર એમનું જ છે, કઈ વાંધો નથી. આટલા સુધી તો વાત બરાબર ચાલી.
સમય થયો, મોરારજીભાઈ ગુજરાત વિદ્યાપીઠમાં જ ઉતરતા હતા, એટલે એમણે મોરારજીભાઈને સહેજ યાદ કરાવ્યું કે સર, આપણે યશોધરભાઈના ત્યાં જવાનું છે, પાંચેક મિનિટમાં નીકળીશું. મોરારજીભાઈ પણ સમયના સમયના એટલા જ પાબંદ માણસ, મિનિટે મિનિટની ગણતરી રાખે કે આ ચોક્કસ હું તૈયાર છું. અને મોરારજીભાઈ તૈયાર થઈ અને જેવા બહાર આવ્યા, ગાડીમાં બેઠા, એની સાથે આ ગાડીએ યશોધરભાઈ મહેતાના બંગલા તરફ જવા માટે પ્રયાણ કર્યું. હવે આ યશોધરભાઈનું બીજું પણ એક પ્રદાન છે, અને હું દર્શક મિત્રો તમને ખાસ ભારપૂર્વક કહું છું, કદાચ તમારી લાઇબ્રેરીમાં હશે આ પુસ્તક, અપ્રાપ્ય છે લગભગ. એમણે અઢારસો સત્તાવન થી ઓગણીસો સુડતાલીસનો કાળખંડ એટલે નેવું વર્ષને આવરી લેતી એક હિસ્ટોરિક ફિક્શન લખી છે. આમ તો ઐતિહાસિક કલ્પનાશીલતા ઉપર આધારિત આ નવલકથા છે, પાંચ ભાગમાં છે, અને એમાં ઓગણીસો સુડતાલીસમાં આપણે આઝાદ થયા અને અઢારસો સત્તાવનમાં બળવો થયો. અઢારસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસ સુધીના નેવું વર્ષનું એમાં બયાન છે, અને એના ઉપરથી જ એ કાળખંડ ઉપરથી એનું નામ, આ જે એમની નવલકથા છે એનું નામ નેવું વર્ષ આપેલું છે, પાંચ ભાગમાં છે. અત્યંત રસપ્રદ શૈલીમાં ભારતના સ્વાધીનતા સંગ્રામથી માંડીને ભારત આઝાદ થયું ત્યાર સુધીના કાળખંડની રસ ખૂબ જ આપણને મજા આવે એવી વાતો જકડી રાખતી શૈલીમાં યશવંતભાઈએ આ પુસ્તકમાં લખી છે. એ પુસ્તકનું નામ છે, એનું ટાઇટલ છે નેવું વર્ષ, લેખક યશોધરભાઈ મહેતા, ભાગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ભાગ. તમને મળે વાંચવા તો તમે નસીબદાર, પ્રયત્ન કરજો. પણ હું બહુ ભારપૂર્વક તમને ભલામણ કરું છું કે આ નવલકથા વાંચવા જેવી છે. ત્યારે રસ્તામાં તો મોરારજીભાઈ બહુ ઓછું બોલે, ખપ પૂરતું જ બોલે, અને આમે મોરારજીભાઈની સાથે બહુ વાત કરી શકાય એવું મોટાભાગના અધિકારીઓ પણ ના માને. બને ત્યાં સુધી એ એક અંતર રાખીને જ વાત કરે, કારણ કે મોરારજીભાઈને ગુસ્સો જલ્દી આવતો હતો, અને મોરારજીભાઈને ગુસ્સો આવે તો એ વિવાહનું વતેસર થઈ જાય, એટલે વાતનું વતેસર ના થાય એ માટે મોરારજીભાઈ સાથે બિલકુલ સંયમપૂર્વક એ અધિકારી વાત કરતા હતા. અધિકારી યુવાન હતા, પણ સરકારમાં એમની એક દક્ષ અધિકારી તરીકેની છાપ હતી.
આવા કોઈ ખાસ વ્યક્તિઓ આવે ત્યારે એ પછી હોમી તાલિયાર ખાન હોય કે એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કમિશનના ચેરમેન એલ કે ઝા હોય કે મદ્રાસના ઉદ્યોગ મંત્રી થિરુ થિરુનાવકારસુ હોય કે અન્ય કોઈ, આ અધિકારીને કામ સોંપે એટલે મુખ્યમંત્રીને એટલો વિશ્વાસ કે કામમાં કશું જ પછી જોવું નહીં પડે. અને પેલા અધિકારીની પણ કર્તવ્ય નિષ્ઠા અને પરાયણતા એટલી કે ક્યારેય કોઈ પરિસ્થિતિમાં કઈ સરકારનું ખરાબ દેખાય એવું એમની કારકિર્દી દરમિયાન બન્યું નહીં. જે કામ હાથમાં લે કુશળતાથી પાર પાડે, જાતે મહેનત કરે, હોદ્દાનું અભિમાન નહીં. અને એની એક ખાસ ખાસિયત કે જ્યાં કંઈ જવાનું હોય ત્યાં પહેલા પોતે જાતે જઈ આવે ને જોઈ આવે, જાતે સમયનું આકલન પોતે કરી લે, એમાં દસ મિનિટ જોડી કાઢે, વૈકલ્પિક રસ્તા કયા છે, કઈ રીતે જવાય તે પણ જોઈ લે. તો આ શિવસંકલ્પ શિવસદન બંગલો ત્યાં જવા માટે આ બાજુ બળિયા લીમડીથી પણ જવાય અને પેલી બાજુ ડફનાળાથી પણ જવાય. એ વખતે આ ઓવરબ્રિજ બધા થયા નહોતા, એટલે તમારે વાયા ઇન્કમ ટેક્સ જવું પડે અને ઇન્કમ ટેક્સથી પછી તમે આગળ સાબરમતી નદીના બ્રિજ પસાર કરી અને જઈ શકો. અથવા તો શાહીબાગ જવું હોય તો વાડજ થઈ અને જવાય, પણ એ વખતે આ વાડજનો પુલ નહોતો, એટલે તમારે ફરજિયાત દિલ્હી ચકલા જવું પડે અને દિલ્હી ચકલાથી પછી જવાય, ખાસું ફરીને જવું પડે. એનીવે, એ અગત્યતા નથી. મોરારજીભાઈને લઈને આ અધિકારી યશોધરભાઈને ત્યાં પહોંચ્યા. અશો યશોધરભાઈના પત્નીનું નામ વસુબેન. એમણે આગતા સ્વાગતા કરી, યશોધરભાઈ પધારો પધારો, કેમ છો, બધું ઉમળકાભેર એમને આવકાર્યા. વસુબેને પૂછ્યું કે નાસ્તામાં શું ચાલશે? એટલે મોરારજીભાઈએ કહ્યું કે હું અત્યારે કાચું ખાઉં છું, એટલે કાકડી, ટમાટર કે જે કંઈ બીજું હોય તે ચાલશે. પેલા અધિકારી ઊભા થઈને બહાર જવા માટે પ્રવૃત્ત થયા તો મોરારજીભાઈએ સામેથી એમને કહ્યું કે ના ના બેસો તમે, કઈ અમારે અને યશોધરભાઈને કોઈ એવી ખાનગી વાતો નથી કરવા.
તમે બેસો. મોરારજીભાઈમાં એ સૌજન્યતા ખરી, એ જેના પર મદાર રાખતા હોય, જેના પર આધાર રાખતા હોય, એ અધિકારીને હંમેશા જાળવી દે. પેલા અધિકારી બેસી ગયા, એમને તો વાતમાં ભાગ લેવાનો નહોતો, કારણ કે બે મોટા માણસો વાત કરતા હોય તો વચ્ચે બોલવા જેવું શું. એટલે એમણે વાતમાં એક સાંભળવા માટેના શ્રોતા તરીકે જ રોલ ભજવવાનો હતો. પણ એમને લાગ્યું કે આ બે મહાન માણસો મળી રહ્યા છે, એમ મને હાજર રહેવાનો મોકો મળ્યો છે, સદભાગ્યની વાત છે. થોડી વાર આમ તેમ વાત કરી, પછી યશોધરભાઈએ મોરારજીભાઈને સીધો જ પ્રશ્ન પૂછ્યો, શું ચાલે છે આજકાલ? અને મોરારજીભાઈનો જવાબ એટલો જ નિરાશાજનક હતો કે કશું જ નથી ચાલતું યશોધરભાઈ, આ બાઈએ ક્યાંયનો રહેવા દીધો નથી. હવે હું વિચારું છું કે પૂર્ણકાલીન ગીતા ઉપર લખવાનું શરૂ કરું, એના ગુજરાત વિદ્યાપીઠમાં લેક્ચરો આપું, અન્યત્ર લેક્ચરો આપું, અને હવે રાજકારણથી અલિપ્ત થઈ જવું છે. હવે મને નથી લાગતું કે મારો પુનરોદય શક્ય હોય. અત્યારે જે પ્રકારના સત્તાના સમીકરણો ગૂંથાયા છે એ જોતા મને લાગે છે કે મારા માટે માનભેર નિવૃત્તિ લઈ લેવી વધારે યોગ્ય રહેશે. જે ઇન્દિરાની કામ કરવાની પદ્ધતિ છે તે જોતા લાંબા ગાળે એ સંસ્થા કોંગ્રેસને પણ ઠરીને ઠામ થવા દેશે કે કેમ એ બાબતમાં મને શંકા છે. મોરારજીભાઈ બધું કહી રહ્યા એટલે કે બીજું કંઈ કહેવું છે કે ના. એક ક્ષણ માટે તમે ફોટામાં જો છો, યશોધરભાઈ એમ નીચું જોઈને બેઠા છે અને પોતાની ડોક ઊંચી કરી મોરારીભાઈની આંખમાં આંખ પરોવીને આંગળી એમના તરફ લાંબી કરીને એમણે કહ્યું, નિરાશ નથી થવાનું, ભાગી નથી છૂટવાનું, પ્રધાનમંત્રી છો, ચાલુ રહો. હવે જ્યારે મોરારજીભાઈ લગભગ ફેંકાઈ ગયા હતા, ઇન્દિરા ગાંધીનો સૂર્ય સોળે કળાએ તપતો હતો, તેવે સમયે એમણે એ આગાહી કરી કે તમે ચાલુ રહો અને તમે ભાવિ વડાપ્રધાન છો. હવે આને કોઈ અગમવાણી કેવી, આને કોઈ એમને વિશિષ્ટ ભવિષ્ય વાંચવાની આવડત હતી તે કેવી, શું કેવું આને એ સમજાતું નથી. પણ હકીકત એ બની કે મોરારજીભાઈ દેસાઈને એ જ્યારે કંઈ જ નહોતા ને કોઈ પાછા આવવાની શક્યતા નહોતી દેખાતી, સંસ્થા કોંગ્રેસ ઘસાતી જતી હતી, તે સમયે યશોધરભાઈ એને કહે છે કે બાકી નથી છૂટવાનું, વડાપ્રધાન છો. અને એ કહે છે એટલું જ નહીં, પણ ત્યાર પછી મેં થોડું સંશોધન કર્યું તો એમના એક પુસ્તકમાં as back as nineteen fifty six એમણે જે આગાહી કરી છે એ આગાહીમાં એમણે સ્પષ્ટ કહ્યું છે કે મોરારજીભાઈ ના ગ્રહયોગો એવા છે કે આગળ જતા વડાપ્રધાન બનશે, અને મોરારજીભાઈ વડાપ્રધાન બન્યા. આ જ્યોતિષની શક્તિ કેવી કે શું કેવું એ તમારા પર છોડું છું, પણ એ પુસ્તકમાં એમણે જે લખ્યું છે એ હું તમને અક્ષરશઃ વાંચી સંભળાવું. એ પુસ્તકનું નામ છે, પહેલા એમણે લેખ લખ્યો તો લોકનાદ કરીને દૈનિકમાં ઓગણીસો ને પચાસમાં, અને ત્યારબાદ શ્રી મોરારજી દેસાઈ પંતપ્રધાન બન્યા, ભારત સરકારમાં ઉદ્યોગ પ્રધાન અને ત્યારબાદ નાણાપ્રધાન, નાયબ વડાપ્રધાન અને છેલ્લે દેશના વડાપ્રધાન પણ બન્યા હતા. ભાવિના ભેદ કરીને આ પ્રકરણ છે. એ પ્રકરણમાં પાન નંબર ચોત્રીસ પર એમણે આ આગાહી કરી છે કે શ્રી મોરારજીભાઈ દેસાઈના ગ્રહો જોતા મને લાગે છે કે તેઓ ભારતના એક દિવસ વડાપ્રધાન અગર ગૃહપ્રધાન થશે. તુલાનો શનિ અને કર્કના ગુરુ બે વર્ષ પછી થશે, થવા દો. એમની વિંશોત્તરી મહાદશા મારી ગણતરી પ્રમાણે હાલ ગુરુની છે, જે તારીખ પંદર અગિયાર બે છપ્પન સુધી છે. ત્યારબાદ શનિની મહાદશા શરૂ થશે અને શનિની મહાદશા એમને ખૂબ ઉઠાવશે. આ ઓગણીસો ને છપ્પનમાં એમણે કરેલી આગાહી છે. પાછળથી સંશોધન કરતા મને એમના કુટુંબના જ એક સભ્ય પાસેથી આ પુસ્તકના પત્તાની ઝેરોક્સ નકલો મળી છે. જ્યારે પેલા અધિકારીએ તો પોતે આ પ્રસંગના સાક્ષી છે કે મોરારજીભાઈ દેસાઈને યશોધરભાઈ મહેતાએ લગભગ એમ કહી શકાય કે બોતેર તોતેરની આજુબાજુ એમ સ્પષ્ટ કહ્યું હતું કે તમે ભાગી ના છૂટશો, ભાવિ પ્રધાનમંત્રી છો. કદાચ ત્યારે મોરારજીભાઈ દેસાઈને પણ ખબર નહોતી કે પોતે કઈ રીતે વડાપ્રધાન બનશે. પણ જયપ્રકાશ નારાયણની નું આંદોલન થયું, ઇન્દિરાબેન પણ હારી ગયા અને જનતા પાર્ટીની પહેલી બિન કોંગ્રેસી સરકાર આવી ત્યારે વડાપ્રધાન કોને બનાવવા એની મંત્રણાઓ ચાલતી હતી. મોડી રાત સુધી મંત્રણાઓ ચાલી, કારણ કે બધાને સાથે લઈને ચાલો તો જનસંઘ એમાં ભળ્યો હતો ને બીજા બિહારના લોકદળ ને એવા પક્ષો પણ એમાં ભર્યા હતા, સંસ્થા કોંગ્રેસ તો હતી જ. તો ચર્ચાઓ ચાલી. રાત્રે લગભગ દોઢથી બે ની વચ્ચે નક્કી થયું કે મોરારજીભાઈને વડાપ્રધાન બનાવવા. તો મોરારજીભાઈને જાણ કરવા કોણ જાય? એટલે જ્યોર્જ ફર્નાન્ડિસ, નાનાજી દેશમુખ અને બીજા બે એક જણા એમ કરીને ચારેક માણસો મોરારજીભાઈને ત્યાં ગયા. મોરારજીભાઈ એમના નિયમ પ્રમાણે દસ વાગે સુઈ જાય એટલે સુઈ જાય, ઊંઘતા હતા. એમણે કહ્યું કે ભાઈ જગાડો મોરારજીભાઈને, ખાસ કામ છે, જગાડવા પર એવું છે. મોરારજીભાઈ જાગ્યા, દીવાનખાનામાં આવ્યા. ત્યાં સુધીમાં આ મંડળીને ચા અપાઈ ચૂકી હતી, ચાની ચુસ્કી લેતા હતા. મોરારજીભાઈને નો એ વિષય નહોતો. બેઠા એટલે એમને કહેવામાં આવ્યું કે જે જનતા જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં રચાવાની છે એના તમારે વડાપ્રધાન બનવાનું છે. અમે સર્વાનુમતે નક્કી કર્યું છે કે વડાપ્રધાન પદે આપની વરણી કરવી. અને એ રીતે મોરારજીભાઈ વડાપ્રધાન પદ માટે પસંદ થયા. તમને શું લાગે છે પછી શું થયું હશે? મોરારજીભાઈ એકદમ આનંદ વિભોર થઈ ગયા છે અને બધાને ફોન કર્યા છે. કશું નહીં, એમણે માત્ર આટલું જ કહ્યું કે મારા ઉપર વિશ્વાસ મૂકવા માટે આભાર, અને બીજું કંઈ ના હોય તો હું ઊંઘમાંથી જાગીને આવ્યો છું, પાછો સૂઈ જાઉં. He went back, પાછા જઈને સૂઈ ગયા. જે માણસને વડાપ્રધાન બનવાનું છે એની સ્થિતપ્રજ્ઞતા જુઓ તમે, કે આ શિષ્ટમંડળ એને કહે છે કે તમને અમે સર્વાનુમતે પસંદ કર્યા છે અને તમારે વડાપ્રધાન બનવાનું છે, ત્યારે બિલકુલ નિસ્પૃહતાથી એ જવાબ આપે છે કે હું ઊંઘમાંથી આવ્યો છું, અડધો જાગું છું, અડધો ઊંઘું છું, પણ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર, સૌના સાથ સૌનો સાથ સહકાર મળશે તો આપણે સારું જ કરીશું. હું આથી વિશેષ કંઈ કહેવા માંગતો નથી.
આ મોરારજીભાઈ દેસાઈ, આ ભાવિના અકળ ભેદ, આ યશોધર મહેતા, આ એમની ભવિષ્યવાણી, અને એ ભવિષ્યવાણીના ફળ સ્વરૂપે મોરારજીભાઈ એ દેશના વડાપ્રધાન બન્યા, એ આપ જાણો છો. અને એ વડાપ્રધાન બન્યા એટલું જ નહીં, પણ એમનું શાસન વખણાયું. એટલે આ બાબતમાં હું એવું માનું છું કે કેટલાક માણસોમાં એવી ભાવિને કળવાની શક્તિઓ રહેલી હોય છે કે જેના થકી એ દૈવી શક્તિના દોરાયા એ આવી ભવિષ્યવાણીઓ કરતા હોય છે. બધી ભવિષ્યવાણી સાચી જ પડે એવું નથી હોતું, ભવિષ્યવાણી ખોટી પણ પડી શકે. પણ આવા પુરુષોને જ્યારે એમનો પોતાનો સમય સારો ચાલતો હોય ને એમના ઉપર દૈવી કૃપા હોય ત્યારે આ પ્રકારની આગાહી એ ચોક્કસ કરી શકે છે. અને એ રીતે જ એમણે મોરારજીભાઈ દેસાઈ માટે જે આગાહી કરી તે સાચી પડી. દેવેગૌડા વડાપ્રધાન બન્યા તે પહેલા પણ આવી આગાહી કોઈકે કરી હતી, જેનો હું સાક્ષી છું. પણ એ પ્રસંગ ફરી કોઈ વાર. આજે આપણે આટલે જ અટકીએ. મોરારજીભાઈ દેસાઈનો બીજો એક પ્રસંગ પણ છે, મારે લઈને તમારી પાસે આવવાનું છે. મોરારજીભાઈની નો આત્મવિશ્વાસ જ્યારે બુલંદીની ચરમસીમાએ હતો ત્યારે પહેલી ચૂંટણી થઈ ભારતમાં ઓગણીસો ને બાવનમાં. મોરારજીભાઈ દક્ષિણ ગુજરાતમાં વલસાડથી લડ્યા ચૂંટણી અને પછી કચ્છની મુલાકાતે ગયા હતા. ત્યાં પત્રકારો એમને પૂછ્યું કે તમારા પરિણામ વિશે તો કંઈ પૂછવાનું જ ના હોય. અને ત્યારે મોરારજીભાઈ એટલું જ સસ્મિત વદને જવાબ આપ્યો, હા, કેટલી લીડ આવે છે એનો જ સવાલ છે. અને દોસ્તો, એ ચૂંટણી મોરારજીભાઈ દેસાઈ હારી ગયા. એ શું શેની ચૂંટણી હતી, કોણે એમને હરાવ્યા, કઈ રીતે હાર્યા, હાર્યા પછી શું થયું, એ બધી જ રસપ્રદ વાતો છે. હવે પછી ક્યારેક તમારી સામે લઈને આવીશ. આજે બસ આટલું જ. તમારા મિત્ર જયનારાયણ વ્યાસને આજ્ઞા આપશો. આશા રાખું તમને આ એપિસોડ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો એક વસ્તુ આમાંથી તાર સાર નીકળે છે એ છે કે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, સવારે શું થવાનું છે, સવારે વન જવાનું છે. ભગવાન રામચંદ્રજીને પણ ખબર નહોતી. ક્રિકેટ માટે એવું કહેવાય છે કે it is a great game of uncertainties. છેલ્લા બોલ સુધી ક્રિકેટ માટે તમે કોઈ વર્તારો કરવા જાઓ તો ખોટા પડો. ગઈકાલની ભારત પાકિસ્તાનની મેચ જેમણે જોઈ હશે એ મારી આ વાત સાથે સંમત થશે.
એ તો ઠીક, પણ આ જ વસ્તુ હું રાજકારણ જેને તમે કહો છો ને હું જેને રાજનીતિ કહું છું એના માટે કહું છું કે politics is a greatest game of possibilities. રાજકારણ અથવા રાજનીતિ એ અદ્ભુત શક્યતાઓની મોટી રાજરમત છે અને એ અદ્ભુત શક્યતા મોરારજીભાઈને વડાપ્રધાન બનાવી રહી. એ અદ્ભુત શક્યતાએ મોરારજીભાઈ દેસાઈ હારી ગયા ચૂંટણી. એ અદ્ભુત શક્યતાએ એમના આત્મવિશ્વાસને ખોટો પાડ્યો. કરીશું આ બધી ચર્ચાઓ આવનાર સમયમાં. આવજો ત્યારે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.